રૂકમૈયાને જ્યાં મારી નાખ્યો ત્યાં તો તરત જ ઓલો કલિંગડો જ્યાં ભાગવા માટે જાય છે, ત્રીજે પગલે તો એને પકડી લીધો અને એક ઠપાટ મારીને બધાય દાંત એના બહાર કાઢી નાખ્યા. લગ્નના માંડવાની અંદર હગા વેવાઈને મારી નાખ્યો બલદાવજી મહારાજે. હવે કૃષ્ણ ભગવાન તો એમાંય ના બોલ્યા કે સારું થયું અને ખરાબ થયું, એમાંય ના બોલ્યા. જો અમુક સમસ્યાઓ એવી છે કે અમુક સમસ્યાઓના સમાધાન ભગવાન બોલીને કરે છે અને અમુક સમયે ભગવાન ચૂપ રહીને પણ એ વાતનું સમાધાન કરે છે. કારણ કે બલદાવે અને રૂકમૈયાને મારી નાખ્યો. હવે રૂક્ષ્મણીનો હગો ભાઈ એમ કે ભારી કામ થયું, મારી નાખ્યો, તો રૂકમણીને દુઃખ લાગે, રોટલી થઈ ગઈ બંધ. અને એમ કે ખરાબ કર્યું તો બલદાવજી ખીજાય કે તારો હાડો છે ને મને જેમ તેમ કહેતો હતો છતાં પણ તું એના પક્ષમાં છે. એટલે ભગવાન સારું થયું એમેય ના બોલ્યા અને ખરાબ થયું એમ પણ ન બોલ્યા. એવી રીતે એની સાથે એના લગ્ન થાય છે. ત્યાર પછી કહે છે કે એ ભગવાનનો એક પૌત્ર હતો અનિરુદ્ધ. આ અનિરુદ્ધના લગ્ન થયા. એક જ પુરુષ અનિરુદ્ધ, પણ એના રોચનાની હારે ત્રણ વાર લગ્ન થયા. કારણ કે એક બાણાસુર નામનો રાક્ષસ હતો ને 1000 હાથ હતા અને 1000 હાથથી એની મૃદંગ વગાડી અને શંકર ભગવાનને પ્રસન્ન કર્યા અને શિવજી મહારાજને પ્રસન્ન થયા ત્યારે એવું કીધું કે તમે મારા રાજ્યની રક્ષા કરો. શંકર ભગવાન એના રાજ્યની રક્ષા કરે છે. આ ઓખા હરણની તમે કથા સાંભળી છે, બસ એ એવી જ રીતે છે. ત્રણ વખત અનિરુદ્ધના એ ઉષાની હારે લગ્ન થયા. એક સમયે સ્વપ્નની અંદર એની અનિરુદ્ધને જોયું તો એની હારે લગ્ન સ્વપ્નની અંદર એ ઉષા કરે છે. ત્યાર પછી એની જે બેનપણી હતી એ ચિત્ર બનાવતી હતી ને એની અંદર પણ એ અનિરુદ્ધને રાત્રિના સમયે ત્યાંથી લઈ આવે છે અને એની સાથે એના લગ્ન કરે છે. અને બાણાસુરને ખબર પડી કે અનિરુદ્ધ છે મારી દીકરીની હારે વગર લગ્ન કરી આ સંસાર ભોગવે છે, એટલે તરત જ બાણાસુર ત્યાં આવે છે અને અનિરુદ્ધને કેદ કરી લે છે. નારદજીને આ વાતની ખબર પડે છે એટલે નારદજી તરત જ દ્વારકાની અંદર જાય છે અને ત્યાં જઈ અને કૃષ્ણ ભગવાનને કહે છે કે તમારા જેટલા દીકરાઓ છે ને એ બધાને અહીં તેડાવો, મારે બધાને આશીર્વાદ આપવા. પછી તો છોકરા આવતા ગયા, ભગવાન નારદજીને આશીર્વાદ આપતા ગયા. એ સમયે નારદજીએ કૃષ્ણ ભગવાનને કીધું કે આ વાહલો દીકરો નથી દેખાતો, સાંબ નથી દેખાતો, અનિરુદ્ધ નથી દેખાતો. પછી તો ભગવાનને ખબર જ હોય, તરત જ ભગવાન ત્યાં જાય છે, બાણાસુરની સાથે યુદ્ધ કરે છે. બાણાસુરને યુદ્ધની અંદર સંતોષ અપાવે છે, પણ બાણાસુરના નગરની રક્ષા કરતા હતા ભગવાન શિવજી મહારાજ. એટલે શંકર ભગવાન અને શિવજીનું પણ યુદ્ધ થયું અને ભગવાન શિવજી મહારાજને પણ સંતોષ ભગવાન શ્રી આપે છે. એ પ્રકારે આ બંનેના ત્રીજી વખત ત્યાં પાછા ધામધૂમથી લગ્ન કરે છે. ત્યાર પછી એક અધ્યાયની અંદર મૃગરાજાની કથા બતાવી.
અને નૃગ રાજા હતો એ પરમ ભગવાનનો પરમ ભક્ત હતો, પણ એકને એક ગાય બે બ્રાહ્મણને બે વખત દાનમાં અપાઈ ગઈ. એક જ ગાય અને જુદા જુદા બ્રાહ્મણને દાનમાં અપાઈ ગઈ. બ્રાહ્મણો એને શ્રાપ આપે છે, એના કારણે એ કાચિંડો બન્યું, એવી કથા બતાવી છે. ત્યાર પછી તો એક સમયે રૈવત નામના પર્વતની ઉપર એક દ્વિવિધ નામનો વાનર હતો. બલદાવજી મહારાજ ત્યાં જાય છે અને દ્વિવિધ વાનરનો ઉદ્ધાર કરે છે. ત્યાર પછી તો ભગવાન બલદાવજી વિચાર કરે છે કે આ દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન તો એ રાજ્યના કામકાજની અંદર પડ્યા છે, એટલે એ ગોકુળ નહીં જઈ શકે. અને દાવજી મહારાજ ત્યાં દ્વિવિધ વાનરનો ઉદ્ધાર કરી અને તરત જ ગોકુલની અંદર જાય છે. ત્યાં ગયા પછી નંદબાબા, યશોદાજીને, ગોપ ગોવાળિયાઓને બધાને બહુ પ્રેમથી આ બલદાવજી મહારાજ મળે છે. બલદેવજી મહારાજ ત્યાં ગયા અને એ સમયે કહે છે કે એને યમુનાજીનું ત્યાં કર્ષણ કર્યું. પછી તો એક સમયે ભગવાન શ્રી હરિ સભા ભરીને બેઠા હતા અને ત્યાં આવી અને એક સેવકે, એક દૂતે સમાચાર આપ્યા. એક રાજા હતો અને એનું નામ હતું પૌંડ્રક. આ પૌંડ્રકને આજુબાજુવાળા એ બધા એવી ચાવી ભરાવી પૌંડ્રકને કે તું જ વાસુદેવ છે. પછી તો એની ઓલું હાથની અંદર ઓલા બે ખોટા હાથ ચોંટાડી લીધા, એક ચાવીવાળું ગરુડ લઈ લીધું, પછી જ્યાં જવું એને ગામમાં એની માથે ઉડ્યા રાખે. આજુબાજુવાળા નથી પંપ મારતા કે તમારે ત્યાં હાઈડે બરાબર છે ને તમારે ત્યાં વાળે અમિતાભ બચ્ચન જેવા છે ને જરા કામ દાઢી રાખતા જાઓ ને તો તમે અસલ એના જેવા જ લાગો. પછી માણસ એવું કરવા માંડે ને આજની તારીખમાં પણ એવું કરવા માંડે, અભિનેતાઓના જોઈ જોઈને એની કોપી કરવા માંડે. એમ આ પૌંડ્રકને બધાએ ચડાવ્યો કે તું જ સાચો વાસુદેવ છે. પછી તો પૌંડ્રક એ ગરુડ માથે બેસીને, ચાવીવાળા ગરુડ માથે બેસીને ક્યાંય જાય નહીં ત્યાં સુધી એને હક વળે નહીં. એટલે પછી તો એના દૂતોએ કીધું કે પૌંડ્રકને કહે છે કે તું સાચો વાસુદેવ છે અને એક તારા જેવું મિથ્યા વાસુદેવ પણ છે, એ દ્વારકામાં રહે છે. એટલે પૌંડ્રકે દૂતને મોકલ્યો અને કીધું કે વાસુદેવ હું છું. તો કૃષ્ણ ભગવાનને કીધું કે આ બધું વાસુદેવનું છોડી દે અને નહીતર મારી સાથે યુદ્ધ કર. સભા પણ બધી ત્યાં ઊભા થઈ અને જોર જોરથી દાંત કાઢવા લાગ્યા. પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણ એ બધા બેઠા બેઠા દાંત કાઢવા માંડ્યા કે બધા લોકો અહીં સ્તુતિ કરવા માટે આવે છે અને આ કેવી વાત કરે છે. એ સમયે ભગવાને એના દૂતને કહે છે કે જો તમે તમારા મહારાજને જઈ અને સમાચાર આપી દો કે હું તો આ વાસુદેવ પણ હું મોકીશ નહીં અને હું એની સાથે યુદ્ધ કરવા માટે આવું છું. પૌંડ્રકને ખબર પડી કે ભગવાન દ્વારકાધીશ યુદ્ધ કરવા માટે આવે છે. તરત જ એનો મિત્ર હતો કાશી, કાશીનો જે રાજા હતો, કાશી રાજ એનું નામ હતું, એને મદદ કરવા માટે બોલાવ્યો. પછી તો ભગવાન ત્યાં જેવા પૌંડ્રકની હારે યુદ્ધ કરવા માટે ગયા ને તો થોડીક વાર તો ભગવાનને પણ હસવું આવી ગયું. એ ભગવાનની જેમ આમ ગરુડ ઉપર બેસીને આવ્યો ને હાથમાં બે હાથ ખોટા ચોંટાડેલા ને.
ખેર પછી તો bhagvan Shri હરિ એને પણ યુદ્ધની અંદર સંતોષ આપ્યો અને પાંડરકનું મોક્ષ આપી દીધું. હવે પૌંડ્રકને જ્યારે ભગવાન મારે છે એ સમયે કાશીનો રાજા ભગવાનની સામે કાશીરાજ યુદ્ધ કરવા માટે આવે છે અને એ સમયે ભગવાન ચક્ર છોડ્યું અને કાશીરાજના મસ્તકને કાપી નાખ્યું. પણ કાશીરાજનું મસ્તક કપાણું તો સીધું ઉડીને પડ્યું ક્યાં? કાશીની જ બજારમાં પડ્યું. બધા લોકોએ જોઈ રહ્યા કે કોકનું મસ્તક ઉડીને આવ્યું છે. જ્યાં ધ્યાનથી જોયું તો આ તો આપણા રાજાનું મસ્તક છે. તરત જ કાશીરાજનો જે દીકરો હતો એ બહુ ક્રોધે ભરાયો અને કહે છે કે એની દક્ષિણા અગ્નિની અંદર યજ્ઞ કરી અને જેને મારા પિતાને મારી નાખ્યા એનો હું નાશ કરી નાખી. આ હેતુથી યજ્ઞ કરી અને એની દક્ષિણાગ્નિમાંથી કૃત્યા પ્રગટ કરી અને સળગતી સળગતી કૃત્યા આવે છે દ્વારકાની અંદર અને ભગવાન શ્રી હરિ ચક્ર છોડે છે અને કૃત્યા ત્યાંથી દ્વારકામાંથી જાય છે. આ બધી વસ્તુ એવી છે કે જે મેં તમને પહેલાં પણ કહી ગયો છું કે સારા માણસની ઉપર ઘા કરીએ ત્યારે એ 100% રિબાઉન્સ થાય થાય ને થાય જ છે. સારા માણસ ઉપર ઘા કરીએ તો રિબાઉન્સ થાય. હવે કૃત્યાને પ્રગટ કરી દ્વારકાધીશને મારવા માટે, પણ ચક્રના કારણે કૃત્યા પાછી ગઈ. હવે છોડ્યું એટલે કોકને તો માર્યા વગર રહેવાનું નથી. તરત જ કૃત્યા સળગતી સળગતી જાય છે અને કહે છે કે આખી આખી વારાણસીનું દહન કરી નાખ્યું, આખી વારાણસીનું દહન થઈ ગયું. એ કથા સંભળાવી. ત્યાર પછી તો ભગવાન શ્રી કૃષ્ણથી જાંબુવતીથી થયેલો જે પુત્ર હતો એનું નામ હતું સાંબ. આ સાંબ એક સમયે દુર્યોધનની દીકરી હતી લક્ષ્મણા, એનો સ્વયંવર હતો ને એમાંથી આ સાંબ ત્યાં જાય છે એનું હરણ કરવા માટે, પણ એની પાછળ મોટા મોટા બધા યોદ્ધાઓ આવે છે અને સાંબને કેદ કરી લે છે. નારદજી સમાચાર આપે છે અને દાઉજી મહારાજને જ્યારે ખબર પડે છે કે આપણા દીકરાને અધર્મપૂર્વક આ કૌરવોએ કેદ કરીને રાખ્યો છે, દ્વારકાધીશ જવાના હતા, એના બદલે દાઉજીએ વિચાર કર્યો કે દ્વારકાધીશ જાહે તો આજને આજ બધું પોતાના દીકરાની વાત લઈને જાહે તો આજે જ બધું અચ્યુતમ કેશવમ થઈ જાહે, તો પછી આ કૌરવ પાંડવોનું યુદ્ધ નહીં થાય, એટલે હું જામ. હવે જેવા ત્યાં જાય છે દાઉજી મહારાજ, એટલે તરત જ દાઉજી મહારાજનું સ્વાગત કર્યું, કારણ કે ભગવાનનો અવતાર છે. હવે દુર્યોધન એવો માણસ છે કે એને કંઈ લેવા દેવા ના હોય એવી વાતમાં પણ દુર્યોધન બોલતો જ હોય, અને આ તો હગી દીકરી પોતાની, એટલે પોતાની જ વાત, એટલે પછી એમાં દુર્યોધન થોડો શાંતિથી બેહે. દાઉજી મહારાજે કહ્યું કે દ્વારકાના રાજા ઉગ્રસેન તમને એવો આદેશ કરે છે કે અમારા દીકરાને તમે નિરપરાધપણે જે કેદ કર્યો એને તમે છોડી દો. એ સમયે અને છોડીએ દો અને તમારી દીકરી પણ આપો, આવી વાત જ્યારે કરે છે દાઉજી મહારાજ, તે તો તરત જ દુર્યોધન મીંડો પગ પછાડવા. દાઉજી મહારાજ, અમે રાજા છે, તમે તો ગોવાળો છો, પગની મોજડી કદાચ ગમે એટલી સારી હોય પણ એ પગની મોજડી થોડી માથા ઉપર ચડાવાય, જેમ તેમ બોલવામાં લાગ્યો. દાઉજી મહારાજ પણ વિચાર કરે છે કે જ્યારે ગદા યુદ્ધ શીખવું હતું ત્યારે તો કાયમ બ્રહ્મ મુહૂર્તની અંદર હાથમાં કમળ લઈને મારી પૂજા કરવા માટે આવતો, શિષ્ય તો બહુ આગળ વધી ગયો.
દાવજી મહારાજને ક્રોધ આવે, વહેલો આવે ક્રોધ, અને દુર્યોધન જેમ તેમ બોલ્યો ને એ સમયે કહે છે કે દાવજી મહારાજને ક્રોધ આવ્યો ને જ્યાં હસ્તિનાપુરની અંદર એનું હળ ભરાયું, કીધું કે જેવી રીતે નાનકડી દીકરી રોટલો ઘડતા શીખતી હોય ને કેમ આમ નીચે આમ તવીથાઓ ભરાવીને આમ રોટલાને ઉથમી નાખી દે, એવી રીતે બલદાવજી મહારાજને ક્રોધ આવ્યો જ્યાં હસ્તિનાપુરની અંદર એ હળ ભરાવે છે, આખે આખું હસ્તિનાપુરને ઉથમું નાખી દે. એ સમયે ભીષ્મ પિતામહ આવીને સમજાવે છે કે આવો તગડો વેવાઈ મળે છે તો લઈ લે ને. પછી તો એ માફી માગે છે અને સાંબના અને લક્ષ્મણના બંનેના લગ્ન કરાવે છે, એ કથા છે. ત્યાર પછી તો પરિહાસની કથા છે. નારદજીના મનની અંદર પરિહાસ કરવાની ઈચ્છા થઈ એટલે બધાયના ઘરે ફરે છે નારદજી, કારણ કે 16,108 ભગવાન કદાચ કાયમ એક એકને મળવા જાય તો છેલ્લી માતાજીનો કેદી વારો આવે, આવો મનની અંદર જ્યારે નારદજીને સંકલ્પ થાય છે એ સમયે નારદજી જેના ઘરે જાય, માનો કે જાંબુવંતીના ઘરે જાય તો ભગવાન ત્યાં પૂજા કરતા હોય. એનાથી આગળ લક્ષ્મણાના ઘરે જાય તો ત્યાં જઈને કે ભગવાન ક્યાં છે? તો કે બસ એ પૂજા કરી અને જો બેઠા છે, ભગવાન ત્યાં પૂજા કરીને બેઠા હોય. એનાથી આગળ જાય બીજાના ત્રીજીના ઘરે જાય તો ત્યાં પૂછે નારદજી કે ભગવાન ક્યાં ગયા? તો જો બસ અહીં બેહીના બ્રાહ્મણોનું દાન કરે છે. એક એક ઘરની અંદર ભગવાનના નારદજીએ દર્શન કરે છે. ત્યાર પછી આગળ તો પાંડવોએ રાજસૂય યજ્ઞ કરવાનો સંકલ્પ કર્યો અને રાજસૂય યજ્ઞનો સંકલ્પ કર્યો. કંકોત્રી નારદજી સુધર્મા સભાની અંદર પધાર્યા અને ભગવાને પાંડવોનું આમંત્રણનો સ્વીકાર કર્યો. સહકુટુંબની સાથે આમંત્રણ હતું એટલે તે સમયે ભગવાનને જે આમંત્રણ મળ્યું પાંડવોના રાજસૂય યજ્ઞનું, એ જ સમયે કહે છે કે જરાસંધ કેદ કરેલા 20,800 રાજાઓ હતો, એનો દૂત આવી અને ત્યાં કહે છે, સમાચાર આપે છે. એ સમયે ભગવાન ત્યાં જાય છે. રાજસૂય યજ્ઞની અંદર ગયા. રાજસૂય યજ્ઞથી અધર્મપૂર્વક જ્યાં જરાસંધે કેદ કરેલા 20,800 રાજાઓ હતા એને ભગવાન શ્રી હરિ મુક્ત કરાવે છે, એવી કથા છે. એ જ સમયે એ જરાસંધને પણ ભગવાન શ્રી હરિએ યુદ્ધ કરે છે એની સાથે અને એને પણ મોક્ષ આપે છે. ત્યાર પછી જ્યારે ભગવાન શ્રી હરિ રાજસૂય યજ્ઞની અંદર જાય છે એ સમયે પ્રદ્યુમ્નને દ્વારકાની રક્ષા માટે રાખ્યા હતા અને ભગવાન પોતાના પરિવારને લઈ અને પાંડવોને ત્યાં રાજસૂય યજ્ઞની અંદર ગયા. ધર્મરાજા યુધિષ્ઠિરે ચારેય દિશાઓમાંથી દિગ્વિજય કરી અને જીતી લીધા હતા. એ સમાચાર જરાસંધને મળે છે. એટલે કૃષ્ણ ભગવાન, ભીમસેન અને અર્જુન આ ત્રણ જણા બ્રાહ્મણનો વેશ લઈ અને ત્યાં મગધ દેશની અંદર જરાસંધની પાસે જાય છે. અને જરાસંધનો રોજનો નિયમ હતો કે સવારના સમયે યાચકોને દાન આપતો. આ ત્રણેય જણા ભિક્ષુકના રૂપની અંદર ત્યાં લાઈનમાં ઊભા રહ્યા. ત્રણેયનો વારો આવ્યો એટલે જરાસંધ કહે છે કે શું માગો, માગો, શું આપું તમને? ત્યારે ત્રણેય જણાએ દ્વંદ્વ યુદ્ધ માંગ્યું કે જરાસંધ તું અમારી સાથે દ્વંદ્વ યુદ્ધ કર, અને દ્વંદ્વ યુદ્ધ કરે છે અને ભીમ દ્વારા એને મરાય છે. ભગવાને પહેલા જ કહી રાખ્યું હતું કે જો આની પાસે જેટલો રૂપિયો જરાસંધ પાસે છે ને એ અધર્મનો છે, આની પાસેથી તમે રાજસૂય યજ્ઞમાં આપણે પૈસાની જરૂર પડીએ પણ આની પાસેથી તમે કંઈ લેતા નહીં. પણ રોજ આ જરાસંધ અલગ અલગ રત્નો જડેલો મુકુટ ભીમની સામે પહેરીને આવે ને ભીમની અંદર એ ભીમને મુકુટની અંદર પોતાનું મન જાય છે, કોઈને ખબર ના પડે એમ પોતાના સામાનની અંદર લઈ લીધો. અને એ જ મુકુટ જ્યારે પરીક્ષિત પહેરે છે ત્યારે આ બધું થાય છે. હવે ભગવાન આની રક્ષા માટે ઇન્દ્રપ્રસ્થ ગયા હતા અને પ્રદ્યુમ્નજીને દ્વારકાની રક્ષા માટે રાખ્યા હતા. જે સમયે ભગવાન ત્યાં જાય છે રાજસૂય યજ્ઞની અંદર, રાજસૂય યજ્ઞની બધી તૈયારી થઈ, જરાસંધને જીતીને જ્યારે પાછા આવે, રાજસૂય યજ્ઞની પૂજા થઈ, શરૂઆત થઈ. એ સમયે કહે છે કે સૌથી પહેલી અગ્ર પૂજા કોની કરવી, આવો પ્રશ્ન આવ્યો. એ જ સમયે ત્યાં શિશુપાલ, ત્યાં જરાસંધનો જ દીકરો હતો સહદેવ. સહદેવે કીધું કે અર્હ્યતિ અચ્યુતમ શ્રેષ્ઠમ, જ્યાં અચ્યુત ભગવાન દ્વારકાધીશ બેઠા હોય તેનાથી શ્રેષ્ઠ આ લોકની સમસ્ત બ્રહ્માંડની અંદર કોઈ શ્રેષ્ઠ જ નથી. એટલે અગ્ર પૂજા કરવી હોય તો bhagvan Shri હરિ દ્વારકાધીશની અગ્ર પૂજા કરો, સૌથી પહેલી પૂજા તમે એની કરો. પછી તો અર્જુન વગેરે પાંચેય ભાઈઓ છે, સોનાના કળશની અંદર જલ લઈ ભગવાનની પૂજા કરે છે, ભગવાનના ચરણનું પ્રક્ષાલન કરે છે, સુંદર તિલક ભગવાનના કપાળની અંદર કરે છે, ફૂલની માળાઓ પહેરાવે છે. એ પ્રકારે ભગવાનનું એ પૂજા કરે છે, સ્વાગત કરે છે. પૂજા થઈ ગઈ પછી કટાણે શિશુપાલ ઊભો થયો કે આ સહદેવ એક આ નાનકડું બાળક એમ કહે કે કૃષ્ણની પૂજા કરવી તો એ થોડી અગ્ર પૂજા છે, આ તો ગોવાળીઓ છે. જેમ તેમ બોલવા લાગ્યો. યાદવો બધા ઊભા થઈ ગયા, હાથની અંદર તલવાર લઈ લીધી અને ભગવાને બધાને બેહાડે છે. કહે છે કે મારો હિસાબ છે અને મને કરી લેવા દ્યો. શિશુપાલ જેમ તેમ ગાળો દેવા લાગ્યો અને ભગવાન એની માતાને વરદાન આપ્યું હતું કે એના 99 અપરાધ, 100 અપરાધ સુધી 100 ગાળો દે ત્યાં સુધી હું સહન કરી લે, 100 માથે જો એક ગાળ દીધી તો હું સહન કરીશ નહીં. અને આજે સભાની અંદર શિશુપાલ ઊભો થયો, જાજા માણસને જોયા એટલે બર વધારે દેખાણું, હું કરી લે એવી રીતે જેમ તેમ ગાળો દેવા લાગ્યો. ભગવાને કીધું 97 ગાળો થઈ, 98 થઈ, છતાં પણ ઓલો સમજ્યો નહીં. 99 કીધું હવે શિશુપાલ ગાળ નહીં આપતો, છતાં પણ શિશુપાલ વધારે એક ગાળ આપે છે અને bhagvan Shri હરિએ ચક્ર છોડ્યું અને શિશુપાલનું મસ્તક કાપી નાખ્યું.
શિશુપાલના શરીરમાંથી એક દિવ્ય જ્યોતિ નીકળી અને ભગવાનની અંદર સમાઈ ગઈ. સુખદેવજી મહારાજ પૂછે છે કે આ શિશુપાલ કોણ હતો? કીધું કે રાજન, મેં તને જે પહેલા વાત કરી હતી ને, આડા જે દંડ ધર્યા હતા જય વિજયે, 3 જન્મનો શ્રાપ હતો, એટલે આ છેલ્લો જન્મ હતો એનો. શિશુપાલને ભગવાન મારે છે અને આગળ દંતવક્ત્રને પણ ભગવાન મારશે. પછી તો કહે છે કે એ પાંડવોનો રાજસૂય યજ્ઞ સંપન્ન થયો. સંપન્ન થઈ ગયા પછી એમ કહે છે કે એની વિચિત્ર એક બહુ મસ્ત મહેલ બનાવ્યો હતો, એ મહેલના દર્શન કરીએ. હવે એક તો નિર્વિઘ્નતાથી રાજસૂય યજ્ઞ પરિપૂર્ણ થઈ ગયો, એટલે દુર્યોધન તો એકતા નારાજ જ હતો. યાદ રાખો, તમે કોકની મદદ લીધા વગર કંઈક સારું કામ કરો તો પણ તકલીફ થાય એવા માણસો દુનિયામાં હોય છે. તમને એવું થાય કે મારો શું વાંક છે, હું મારો કંઈ વાંક હોય તો મને ખબર પડે તો હું મારી જાતને સુધારવાની કોશિશ કરું, પણ વાલા તું સુધરેલો છે એ જ વાતનો વાંધો છે. તમે કોકની મદદ વગર કંઈક સારું કામ કરી જાઓ તો પણ તકલીફ થાય એવા માણસો દુનિયામાં હોય. માણસ પોતાની રીતે ચેક કર્યા રાખે કે મારો શું વાંક છે, કેમ આ માણસ મને પ્રેમ કરતો નથી, આવું માણસ જોતો હોય, પણ એ સુધરેલો છે એ જ વાતની એને વાંધો હોય. હવે એ બધું આ દુર્યોધનથી જોવાનું નહીં અને એ મહેલ જોવા માટે જાય છે અને પાણીની ઉપર ત્યાં રંગોળીને વગેરે તમે બધું જાણો છો, કથા બહુ પ્રસિદ્ધ છે એટલે બહુ વિસ્તાર કરતો નથી. હવે જ્યાં પાણી હોય, દેખાય પાણી પણ હકીકતમાં જમીન હોય, જ્યાં દેખાય જમીન પણ હકીકતની અંદર પાણી હોય, ત્યાં સેવકોને ઊભા રાખેલા હતા પાંડવોએ કે કદાચ કોઈ ભૂલથી અહીં પડે નહીં. અને એ સમયે કહે છે કે ઓલો પાણી ઉપર રંગોળી કરેલી હતી અને જ્યાં પગ દેવા માટે દુર્યોધન ગયો તરત જ એક સેવકે રોક્યા, મહારાજ મહારાજ ત્યાં આગળ પાણી છે. હવે એક તો ઓલા લોકોની સફળતા હતી, ધુઆ ફુવા થવા લાગ્યો દુર્યોધન કે તમે મને અડાય કેમ તમારાથી, મારી હારે તમે વાત જ ના કરી શકો, મારા સેવકોને કહેવાય તમારે, અને પાણીમાં રંગોળી થાય ને એ બધું મને નથી ખબર પડતી. અને તરત જ ધુઆ ફુવા થતો આગળ આવ્યો અને જ્યાં જોયું અને સીધો પાણીના ખાડામાં જ પડ્યો. અને ભગવાનની જ કંઈક માયા કે ઉપર ઊભી ઊભી ઝરોખા ઉપર દ્રૌપદી આ દ્રશ્ય જોવે છે. દુર્યોધન પડે એ જોઈને ભીમ થોડો છાનો મનો રહી શકે, એ ન બોલી હોત તો આ ભીમ બોલત, છતાં પણ દ્રૌપદી બોલી કે આંધળાના આંધળા જ હોય. અને મહાભારતના યુદ્ધના બીજો રોપાયા. bhagvan Shri હરિ જ્યાં આ રાજસૂય યજ્ઞ પરિપૂર્ણ કરે છે એ સમયે કહે છે કે ત્યાં દ્વારકાની રક્ષા માટે જે રાખેલા હતા એ સમયે શિશુપાલને જ્યારે ભગવાને મારી નાખ્યો ને ત્યારે શિશુપાલનો એક મિત્ર હતો શાલ્વ. આ શાલ્વને કંઈ આમ દ્વારકાધીશ હારે વાંધો નહોતો, પણ આ શિશુપાલનો મિત્ર હતો એટલે એને વિચાર કર્યો કે મારા દોસ્તારના લગ્ન હતા, ત્યાંથી હરણ કરીને વયો ગયો. પાષ્ટમ મુષ્ટમ ગુસ્ત્રિકા હા કાંઈ ખાઈને રીએ અને તપ કરે. ભગવાન શિવનું તપ કર્યું અને શાલ્વએ શિવનું તપ કર્યું એટલે કીધું બોલ હું જોઈએ? કીધું કે મને કામ કરો, એવું વિમાન આપો કે આ યદુકુલ અને વૃષ્ણિકુલ એનાથી ડરે અને મારી જ્યાં ઈચ્છા થાય ત્યાં લઈ જાય, હું જેમ ગમે એ વિમાન એમ કરે.
શંકર ભગવાને પણ વિચાર કર્યો કે આને આપણે હવે હરપને દૂધ તો પાવું પડીએ. કીધું કે તને આ સૌરભ નામનું વિમાન આપું છું, પણ યાદ રાખજે, જે માણસ કાયમ બ્રાહ્મણોની પૂજા કરે છે એની ઉપર તારી કંઈ અસર થશે નહીં. અને એ સાલ્વ વિમાનની ઉપર બેસી અને આવે છે અને એની સાથે ત્યાં રક્ષા માટે જે હતા પ્રદ્યુમ્નજી, એની સાથે યુદ્ધ કરે. પ્રદ્યુમ્નજીને મૂર્છા લાગી ગઈ, એનો સારથી એને લઈને આવે છે. અને પછી તો દ્વારકાને અધીશને ત્યાં હસ્તિનાપુરની અંદર અમંગળ દેખાણા, તરત જ ત્યાં આવે છે. આવી અને ભગવાન શ્રી હરિ ચક્ર મારે છે અને એના સાલ્વનો ઉદ્ધાર કરે છે, એના સૌરભ નામના વિમાનને પણ તોડી ફોડી નાખે છે. હવે સાલ્વને માર્યો એટલે તરત જ દંતવક્ત્ર આવ્યો. ભગવાન શ્રી હરિએ દંતવક્ત્રને પણ માર્યો. દંતવક્ત્ર અને શિશુપાલ બંનેને ભગવાન શ્રી હરિ શિશુપાલને પેરા માર્યો, દંતવક્ત્રને પછી મારે છે. દંતવક્ત્રના શરીરમાંથી પણ એક જ્યોતિ નીકળી અને ભગવાનના અંદર ધામની અંદર વહી ગઈ. આગળના સમયના જે જય અને વિજય હતા એ ફરીથી ત્રણે ત્રણ શ્રાપમાંથી મુક્ત થઈ ગયા અને પાછા ભગવાન શ્રી હરિની સેવાની અંદર લાગી ગયા. ત્યાર પછી તો એ કૌરવ પાંડવોને વનવાસ મળે છે. પાંડવોને વનવાસ જ્યારે પરિપૂર્ણ થયો ત્યારે યુદ્ધની બધી તૈયારીઓ થઈ. હવે વિચાર કર્યો ભગવાને કે આ બાજુ હગો વેવાય ને આ બાજુ હગા ફૂઈના દીકરા, આની કોર જાય તોય તકલીફ, આની કોર જાય તોય તકલીફ. દાઉજી વિચાર કર્યો, કીધું શું કરવું? ભગવાને કીધું દાઉજીને કે કામ કરો, તમે છે ને તીર્થયાત્રા કરવા વયા જાઓ, કારણ કે આની કોર રહેશો તો પણ તકલીફ થશે, કૌરવના પક્ષમાં પણ તકલીફ, પાંડવોના પક્ષમાં રહેશો તો પણ તકલીફ થશે. એટલે કામ કરો, તમે તીર્થયાત્રા કરી આવો, હું તમને સુપર એક બહુ હારામાં હારી એસી વાળી ટિકિટ કરાવી દઉં ને તમે જાત્રા કરી આવો. કારણ કે તમે હાજર હોય જ નહીં તો તમને કોઈ દુઃખ ના લગાવી શકે ને. ગામમાં પ્રસંગ હોય ને તમે એમ કહો ભાઈ વાત સાચી છે, પણ ત્યારે હું હાજર જ નહોતો, તો માણસો તમારું કોઈ દુઃખ લગાડે. કહે છે કે બલદાવજી મહારાજે તીર્થયાત્રા કરવા માટે ગયા અને એ સમયે ત્યાં ખબર નહીં એ સૂર્યગ્રહણનો કંઈક એવો સમય, એ યુદ્ધો બહુ થતા અને એ જ સમયે બલદાવજી મહારાજ જ્યારે નૈમિષારણ્યની અંદર પધારે છે ત્યારે અજાણતા બલદાવજી દ્વારા સૂતની હત્યા થઈ, આવી કથા બતાવી. પછી તો બધા ઋષિઓ કહે છે કે દાઉજી મહારાજ, અમે આને કથા સંભળાવવા માટે અમે અમારું આયુષ્ય આને આપ્યું હતું, છતાં પણ તમને બ્રહ્મહત્યા લાગી. કીધું કે આ કળિયુગની અંદર જે આ યુગની અંદર બ્રહ્મહત્યામાંથી મુક્ત થવા માટેના જે નિયમો હોય એ બતાવો. ત્યાર પછી તો તેને મોટા મોટા ત્યાં યજ્ઞ કરાવે છે અને ત્યાર પછી એનો જ જે પુત્ર હતો રોમહર્ષણ, સૂતજીનો પુત્ર હતો, એ ત્યાં આગળની કથાઓ સંભળાવે છે.